નમસ્કાર દોસ્તો, તમામ મિત્રોને જય માતાજી, રામ રામ અને મારા ઠાકોર સમાજને ખાસ રામ રામ. તો મિત્રો, અત્યારે જે જે કલાકારોનું સન્માન થયું ને જે સંમેલન યોજાયું અને એના પછી આપણા વિક્રમભાઈ ઠાકોરે જે નારાજગી વ્યક્ત કરી અને વિવાદ સર્જાયો આખા વિધાનસભા વિશે, તો એની અંદર એક એવી વ્યક્તિએ કૂદકો માર્યો છે, તમે સાંભળીને પણ ચોંકી જશો અને જોઈને પણ ચોંકી જશો. તો મિત્રો, વાત વિગત અને વિડીયો લઈને તમારી સમક્ષ રજૂ થયો છું, તો પૂરેપૂરો વિડીયો જોજો. અને એ વ્યક્તિ, કૂદકો મારનાર વ્યક્તિ છે કીર્તિ પટેલ. તો અત્યારે લગી ખજૂરભાઈનો વિરોધ કરતી હતી અને હજુ સુધી કરતી જ હતી. છેલ્લા લગભગ ત્રણ મહિના થવા આવ્યા, હજુ સુધી ખજૂરભાઈના વિરોધમાં તે પડી છે અને કરી રહી છે વિરોધ. પણ આ બધો વિવાદ જોઈ, કલાકારોનો જે વિવાદ સર્જાયો, વિક્રમભાઈએ જે નારાજગી વ્યક્ત કરી, તો એની અંદર પણ કૂદકો માર્યો છે અને ઘણું બધું સમાજને કીધું છે અને વિક્રમભાઈ ઠાકોરને પણ એને ઘણું બધું કીધું છે. અને બીજી વાત કે કાજલ મહેરિયા વિશે પણ થોડું ઘણું બોલી છે અને વધારે કે વિક્રમભાઈને છોડીને જનાર મમતા સોની, જે વિક્રમભાઈ ઠાકોરના લીધે નામના મેળવી હતી, ચાહના મેળવી હતી, વિક્રમભાઈ ઠાકોરના જ લીધે જેનું નામ ગુજરાતમાં ગુંજતું થયું હતું, એવી મમતા સોનીને પણ કીર્તિ પટેલે ખૂબ જ સંભળાવ્યું છે ખરા ખોટીનું. તો એ સમક્ષ વિડીયો તમારી સમક્ષ આજે રજૂ કરવાનો છું, તો વિડીયાની અંદર પૂરેપૂરા બન્યા રહેજો. વિડીયો પૂરો જોશો તો જ મજા આવશે. તો મિત્રો, કોઈ પણ વાત હોય, વિગત હોય, એને પૂરેપૂરી સાંભળવી એ બહુ સરસ કહેવાય, તો જ આપણને આખું ખબર પડે કે શું છે આની અંદર, શું વાત છે, વાત ખોટી છે કે હકીકતની છે, એ બધી આપણને ખબર પડે. અને બીજી વાત કે મિત્રો, વિક્રમભાઈએ એમના એકલા પોતાના માટે અવાજ નહોતો ઉઠાયો, આખા સમાજના, ક્ષત્રિય સમાજના કલાકારો, બીજા અન્ય સમાજના કલાકારો જેમને સન્માન ના મળ્યું, જે સન્માનને યોગ્ય હતા એમને પણ સન્માન ના મળ્યું, એમણે બધાને ધ્યાનમાં રાખીને અવાજ ઉપાડ્યો હતો. તો હવે સરકારની ફાટી ગઈ એટલે એમને નવું હથિયાર અપનાવ્યું. અને ઘણા બધા બીજા લોકો છે જે સરકારના ગુણ લગાય છે, તો એ લોકો વળી આરોપ લગાવે છે કે વિક્રમ ઠાકોરને હવે રાજકારણમાં આવવું છે, રાજનીતિ કરવી છે. અલ્યા ભાઈ, મારા ઠાકોરને રાજનીતિ કરવી હતી તો અત્યારે વિધાનસભાની અંદર ઠાકોર હોત, એનું સન્માન હોત. એનું તમને કારણ આપું કે વિક્રમભાઈ ઠાકોર ખુદ કહે છે અને મોદી સાહેબે પણ બે હજાર સાતની અંદર એમને ઓફર કરી હતી. જો એ સમયે વિક્રમભાઈ ઠાકોર આ રાજનીતિમાં આવી ગયા હોત, મોદી સાહેબનો ફૂલ એમને સપોર્ટ હતો, તો અત્યારે જે મોટા મોટા સાહેબો ખહુરિયા જે અભિમાન અહંકાર કરીને બેઠા છે, અમારા સમાજ વિશે અહંકાર કરે છે, અભિમાન કરે છે અમારા સમાજ ઉપર, અમારા સમાજને વગોવવાની કોશિશ કરે છે, તો અત્યારે ત્યાં તમારી જગ્યા ના હોત ભાઈ. હા, આ ચોખ્ખું કહી દઉં. અને વિધાનસભાના મોટા સાહેબ હવે એમ કહે છે કે વિક્રમભાઈ ઠાકોર પિક્ચરના કલાકાર છે એટલે હવે ફિલ્મોના કલાકારોને અમે હવે બોલાવીશ. અલ્યા ભાઈ, આ બધું ઠારવા ઓલે શું કેમ આડાળવી વાતો ભીડાવો છો? હે, કહેવત નહીં કે અબ ક્યા ફાયદા જબ ચીડિયા ચુગ ગઈ ખેત. હે, હવે તો ભાઈ તમે પગ ધોઈને પાણી પીવો ને અમારા ઠાકોર વિક્રમભાઈ ઠાકોરનું, તો એ ના મેળાવે યાર, એ રૂઝાયેલો ઘા રૂઝાય નહીં. હા, એટલે તમે બધો મુદ્દાને આખો શાંત પાડવા માટે, તમે પોતે સારું લગાવવા માટે હવે એમ કહે છે કે પિક્ચરના કલાકારો બાકી છે, એમને હવે બોલાવવાના છે, એટલે બધું ઠરી જાય એમ. એટલે વિક્રમભાઈ પિક્ચરના કલાકાર છે, લોકગાયક પણ છે, બધી રીતે સંતવાણી પણ કરે છે અને બધું કરતા હતા ને ઘણા બધા કલાકારો કરે છે. તો રાકેશભાઈ, જિજ્ઞેશભાઈ કવિરાજ, આ બધા કલાકારો ફિલ્મી કલાકારો નહોતા? એ પણ એક્ટર છે, કલાકાર પણ છે, બધું જ હતું. પણ તમે હવે હથિયાર બનાવ્યું કે ફિલ્મી કલાકારોને હવે બોલાવા છે, મોદું બનાવવાની વાત કરો રહ્યા છો બધાય. હા, હવે ફાટીને હાથમાં આવી ગઈ છે એટલે. તો મિત્રો, આ બધું તો હાલ એક બાજુ, પણ કીર્તિ પટેલ મેડમ આ મુદ્દાની અંદર કૂદકો માર્યો છે, તો આપણે એમને પણ સાંભળીએ અને શું કહેવા માગે છે એ પણ આપણે જોઈ લઈએ. તો બન્યા રહો, વિડીયો પૂરેપૂરે જોજો, હું લઈને આવ્યો છું, તો જોઈ લો આ વિડીયો.
વિક્રમ ઠાકોરે દસ થી બાર વર્ષની અંદર ચાલીસ થી પિસ્તાલીસ મૂવી બનાવ્યા ને એ પાછા સુપર હિટ.
હા મેડમ હો, એ વાત તમારી એકદમ સાચી છે. સુપર હિટ ઉપર સુપર નહીં, સુપર ડુપર હિટ. હા, બધી ફિલ્મો એમની અને દરેક ફિલ્મની અંદર પ્રેમ ભાવના હશે, સાંસ્કૃતિક શિખામણ હશે, સામાજિક શિખામણ હશે અને ભણતર વિશે પણ શિખામણ હશે, એવી બધી વાતોને ધ્યાનમાં રાખીને બધી ફિલ્મો બનાવેલી છે. તો એવા વ્યક્તિનું સન્માન ના થાય તો નારાજગી તો યોગ્ય જ છે ને ભાઈ. તો બોલો મેડમ, આગળ બોલો.
ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ સાવ પડી ભાંગી હતી ને ત્યાર વખતે જોરો હવાસમાં એક જ નામ ગાજતું હતું, વિક્રમ ઠાકોરનું.
બરોબર છે મેડમ, બરોબર છે, પણ આ બધી ચર્ચા તો આખું ગુજરાત કરી લીધી છે, આમાં તમારે લોબી ચર્ચા નથી કરવી. પણ આગળ તમે શું કહેવા માગો છો એ અમને કહો પહેલાં.
ના તમામ સોંગ સુપર હિટ એમને ગાયા છે. અને આજે વાલા એની કદર ના થાય એટલે એની કલા ઉપર કોઈ વ્યક્તિએ લાફો માર્યો હોય ને એવું ફીલ થાય. ભલા મને અહીંયા વાગે, અહીંયા ક્યાં વાગે?
એ વાત પણ તમારી એકદમ યોગ્ય છે મેડમ, કે કોઈ પણ કલાનો જ્યારે સન્માન ના થાય ને ત્યારે કટાર તો વાગે યાર હો. અને એ પણ વિક્રમ ઠાકોરની મૂવી પણ છે કે વાગી કાળજી કટારી તારા પ્રેમની. બરાબર, બોલો આગળ.
આજે કોઈ પણ વ્યક્તિ છે એના સારા કાર્યોને જો તમે બિરદાવો નહીં ને તમે એ વ્યક્તિને ભૂલી જાઓ ને, અને પછી તમે એ વ્યક્તિનું પછી પાછળથી સન્માન કરી દો ને, તો ઈ ઘા તો ન જ રૂજાય હો વાલા, ઈ ઘા રૂજાય નહીં.
પણ તારા અમી તારા અત્યારે સુધી બધા આ આખો સમાજ ને આખા સમાજના કલાકારો અને અત્યારે સુધી બધાય પેપુડી વગાડતા હતા, હે શરણાઈ વગાડતા હતા, મંજીરા વગાડતા હતા. અમે બધા એ જ કહેવાનું કંઈ માગતા હતા અને કહી રહ્યા છીએ અત્યારે. તમે કહી રહ્યા છો એમાં કોઈ નવાઈની વાત નથી. હવે આગળ ફરમાવો.
આજે વિક્રમ ઠાકોરે અવાજ ઉપાડ્યો, પણ લોકોને એમ છે કે આમ ને તેમને, પણ એને હરેક કલાકારની કદર કરી છે જેને નથી બોલાવ્યા. હે ઓલી નચનિયાઓ જેની કોઈ ઓકાત નથી, જે કેવી રીતના આગળ આવ્યા છે લોકો ખુદ બધા જાણે છે, એવા લોકોના સન્માન.
હા, એ વાત સાચી તમારી હો, પણ એ વ્યક્તિ છે કોણ એ તો જણાવો. સન્માન્ય યોગ્ય નથી સત્તા સન્માન કર્યું એ વ્યક્તિ છે કોણ? જરા નામ તો આપો તમે, અથવા કોઈ દાખલો આપો તો અમારા લોકો સમજી જશે, તમામ ભાઈઓ સમજી જશે. જણાવો જણાવો.
બીજા બધા એમ કે કે અહીંયા કોઈ ઇન્વિટેશન નતો આવતો, તમને કોણ, તમારે હમણાં કોઈ એનો ફોન આવ્યો હતો? ઇન્વિટેશન વગર કોઈ ગાતા હાલી જ છૂટા છો ખોટું બોલવા.
કલાકારો અમુક ખોટું કેમ બોલતા હશે જેમનું સન્માન થઈ ચૂક્યું છે કે અમને ઇન્વિટેશન નહોતું, પણ આ પણ એ વાત સાચી છે, કોઈ ઇન્વિટેશન વગર કે આમંત્રણ વગર કોઈ વ્યક્તિ ક્યાંય જાય નહીં. તો એમાં પણ હું સંમતિ આપું છું, પણ પેલું નામ તમે ના જણાયું એ આગળ અમને જણાવો, કંઈક ખબર પડે.
મારે બોલવું નથી એમાં તમે સમજી જાઓ. ચાર ચાર બંગડી, હે એને તો ઈ નાચવા જાય છે ગાવા જવા ઈ ખુદ ખબર નથી.
હા, એ વાત ઉપર મને થોડુંક હસવું આવી ગયું કે નાચવા જાય છે કે કૂદવા જાય છે કે ગાવા જાય છે, અને ચાર ચાર બંગડીવાળી ગાડી એટલે અમે બધા સમજી ગયા તમે કેને કહેવા માગો છો. કશું વાંધો નહીં, તમે તાર બાકા જીકી બોલાવો, એનો પણ અમને કોઈ વાંધો નથી. પણ તમે એક બીજી વ્યક્તિ છે જે વિક્રમભાઈના લીધે માન ચાહના મેળવી, માન સન્માન મેળવ્યું હતું, તો એના વિશે તમે જો કંઈ કહેવા માગતા હોય તો કહી દો, અમે તૈયાર બેઠા સાંભળવા માટે.
એટલે જે હકીકતે જે સન્માનને પાત્ર છે એને બિરદાવવા જોઈએ, બોલાવા જોઈએ, બરાબર? એ વસ્તુ સાચી ખોટી છે એ તો છે જ.
હા, એ વાત પણ સાચી છે. આજ તો મારું ઓળશું કોઈક સારું ખાઈને બેઠેલી લાગે અને દારૂ લાગે પીધેલો નહીં હો, એટલે હારી હારી વાતું કરે ને સાચી વાતું કરે રહી. કશું વાંધો નહીં, બરાબર છે, બોલો આગળ.
મારે છે ને મમતા સોનીને પણ બે શબ્દ કહેવા છે. ઈ બેને અમારા સુરેન્દ્રનગરમાં ઠુમકા લગાવ્યા. મમતા સોનીને કઈ વિક્રમ ઠાકોરના લીધે તું ફેમસ છું, તને કોઈ ઓળખે છે. મમતા સોની તને ઓળખે છે. હવે મમતા સોનીનું મારે એક રેકોર્ડિંગ સાંભળો. બેને અનફોલો કરી મને. હવે કયા કારણોસર કરી? ઓલા ભંગારને મળી હશે ને ભંગારે અનફોલો કરાવડાવી, સમજ્યા?
એવું ના હોય હો, ખજૂરભાઈને તો લગભગ ક્યાંથી મળે? ને ખજૂરભાઈ શા માટે અનફોલો અનફોલો કરાવે કોઈની જોડે? હે, એને કોઈ તકલીફ હશે ભાઈ, એટલે તને અલ્ફો કરી હશે અનફોલો. પણ બોલ આગળ શું કહેવા માગે?
હવે વિક્રમ ઠાકોરના લીધે તું ઓળખાસ હે માર્કેટમાં અને ગામો ગામ જઈને તારે નાચ કરવા છે. આમ જો, હવે પેલાનું રેકોર્ડિંગ સાંભળો. એ રેકોર્ડિંગ
ડિયર, એમાં એવું છે કે મારે છે ને, હું કન્ટેન્ટ તારા જે હોય છે થોડાક ઓફ ટ્રેક હોય છે અને હું જનરલી બહુ સોશિયલ મીડિયા જોતી નથી, તો હું ક્યારે બી ઓપન કરું તો એક ટાઈપનું આવે તો મારું એક વાઇબ વાઇબ્રેશન ચેન્જ થઈ જાય છે. એ જ રીઝન છે, બાકી no personal issue with you.
હા હો, એ વાત સાચી છે. તારા વિડીયા આવે ને તારું કન્ટેન્ટ આવે એટલે ભલ ભલાને વાઇબ્રેશન આમ વાઇબ્રેટ મારી જાય આખું શરીર. હા, એટલે થોડુંક સારું કન્ટેન્ટ બનાવવાનું રહેશે, મજા આવે. બોલ આગળ.
પણ કીર્તિ પટેલ તો શબ્દોથી ખરાબ છે. મમતા સોની, મારે તને જ કહેવાનું, કીર્તિ પટેલ તો કદાચ શબ્દોથી ખરાબ છે, પણ તું કઈ રીતના માર્કેટમાં ફેમસ છો ને
મિત્રો, વિડીયો બે મિનિટ લાંબો થઈ શકે છે, પણ ગભરાતા નહીં, તાકાત રાખી, હિંમત રાખીને વિડીયો પૂરેપૂરો જોજો, મજા આવશે.
એ તો આખા ગામને ખબર છે. હો, ચરિત્રહીન શું તું. આમ જોઈ લે, સુરેન્દ્રનગરમાં કેવા ઢુમકા લગાવતી હતી.
એક બાજુ પૂર્વ પ્રધાનમંત્રીના નિધનથી રાજકીય શોક જાહેર છે અને બીજી તરફ મમતા સોની પબ્લિક વચ્ચે ઠુમકા લગાવી રહી છે.
તો કીર્તિ મેડમ આપણને એમ કહી રહ્યા છે કે વિક્રમ ઠાકોરના લીધે મમતા સોનીએ નામ ના મેળવી, જેને ગુજરાતમાં ગધાડો ભાઈએ ઓળખતો નહોતો, એને વિક્રમ ઠાકોરના લીધે ઓળખાણ મળી, ફિલ્મોની અંદર કામ આપ્યું અને સાથે રાખીને એમને સન્માન આપ્યું અને બહુ બધું ફિલ્મોની અંદર કામ આપ્યું, કોઈ લોકગીતોની અંદર કામ આપ્યું અને એના લીધે મમતા સોની આખા ગુજરાતની અંદર જાણીતી વ્યક્તિ બની, એને ચાહના મળી, સન્માન મળ્યું અને એ વ્યક્તિ અત્યારે વિધાનસભા ડોલાઈ રહ્યા છે. વિક્રમ ઠાકોર સુપરસ્ટાર અમારા આખા વિધાનસભાને ડોલાવી રહ્યા છે અને એવા જ સમયની અંદર સુરેન્દ્રનગર ઉપર જઈને પ્રોગ્રામ કરી રહી છે અને ઠુમકા મારી રહી છે. તો થોડી ઘણી તો એને લાગણી હોવી જોઈએ અને આ વિવાદ વિશે, વિક્રમભાઈની નારાજગી વિશે એને થોડાક બે શબ્દો તો કહેવા જોઈએ જ, બરોબર? પણ ઠુમકામાંથી વાંસા આવતા નથી ને પછી કીર્તિ મેડમ કહેવાના જ છે, ઉપાડો અહીંયાનો લઈ લીધો, બરોબર, અભળાઈ દીધું જે હતું એ. તો કીર્તિ આગળ બોલ.
હે, આવા ઢુમકા લગા તું તો નાચવા જાસ. હે, પંદર પંદર હજારમાં નાચવા જાસ, નાચવા જાસ. તો મારે ખાલી એટલું કેવું છે કે તમને મારા કન્ટેન્ટથી પ્રોબ્લેમ આવ્યો, મેં તમને ફોલો નતા કર્યા અને તમને ખબર નહીં ઓકે કઈ કીધું એટલે અનફોલો કર્યા, પણ તમારા જેવા ઢુમકા અમે ચરિત્રહીન નથી. તમે માર્કેટની અંદર કેવા ફેમસ છો ને પંદર હજાર રૂપિયામાં એ આખા ગામને ખબર છે. હા, એટલે મારા હું તો કન્ટેન્ટ અને મારા શબ્દોથી કદાચ ખરાબ હશું નહીં એના માટે કે જેને મને ખરાબ બોલ્યો છે એના માટે, બાકી તારા જેમ ચરિત્રહીન તો નથી જ.
આગળ હવે કીર્તિ કૂતરી વળી અને વળી પાછી ખજૂરભાઈ વિશે બોલવા જઈ રહી છે, તો એ તમે સાંભળવાનું ભૂલશો નહીં, જોતા રહો, આગળ વિડીયામાં જોઈ લો.
ભંગારને મારે ખાલી એટલું કહેવાનું કે આજે કોઈ પણ મીડિયા વાળાએ તને જવાબ પ્રશ્ન પૂછ્યો તો તારે એ પ્રશ્નની મજાક ઉડાવાય?
જો હું કાળા તડકાનું અત્યારે તેલ વેચું છું.
હવે પેલી પ્રથમ વાત તો મારે ભંગારને એવું કેવું છે કે ભાઈ, તને મીડિયા સવાલ શું પૂછે છે અને તું જવાબ શું આપે છે? પેલા પ્રથમ તો તે છે ને કોઈ પણ સમાજની લાગણી દુભાઈ ને એની તું મજાક ઉડાડે છે, મીડિયા સમક્ષ મજાક ઉડાવી રહ્યો છે તું. હા.
તો મેડમ, હવે ખજૂરભાઈ અત્યારે તેલ વેચવા નીકળેલા છે આવા તડકાના, તો હવે અહીંયાને તો અમને પણ દુઃખ છે કે થોડું ઘણું ના બોલ્યા, બોલ્યા હોત તો અમને વધારે સારું લાગોત કે વિક્રમભાઈની નારાજગી વ્યાજબી છે, પણ ના બોલ્યા એમને કોઈ કારણોસર અથવા આમ પડવા નહીં માગતા હોય, આવું કોઈ કારણ હશે. બાકી મસીહાને ભગવાનને જે કરતા હોય કરી ખાવા દે.
અને એમને તું હવે છોડી મેલ, જા તું કર બધુંય, આવું ના હોય. અને તું અમારા સમાજ વિશે, ઠાકોર સમાજનો આટલો સપોર્ટ કર્યો, અમારા સુપરસ્ટારનો પણ તું આટલો સપોર્ટ કરી રહી છે, તો એના બદલ હું તારું તને સેલ્યુટ કરું છું, તારું સન્માન કરું છું. પણ બીજી ચેતવણી આપી દઉં, આવી જ રીતે બધા સમાજોનો સપોર્ટ કર, સારા માણસોનો સપોર્ટ કર અને ખરાબ બોલવાનું છે બધું બધું બંધ કરી દે. જે સારું હોય, સત્ય હોય ત્યાં કને તું સાથ આપ, તો તારું સન્માન પણ ગુજરાતની અંદર થવાનું જ છે. અને ખજૂરભાઈનો ચેડો મેલ દે, ને કે જો ફરી પાછી હવે સન્માન કરું છું, પણ ફરી પાછી જો કોઈ ખજૂરભાઈ વિશે આડાળું બોલી તો મારાથી ભોંડો કોઈ નહીં હો. એસ એમ ઠાકોરની ઘોડી હું એ ટટ્ટુ મગજનો જ માણસ છું, એટલે અભાળીને બોલજે હવે આગળ. અત્યારે તે અમારા દિલની અંદર જગ્યા બનાવી છે ઠાકોર સમાજમાં, તો કોઈ વાંધો નથી, પણ હવે આગળ વિચારીને બોલજી અને ખજૂરભાઈનો ચેડો મેલ દેજી. એ પણ સારા માણસ છે, ભલે ગમે એ કરતા, પણ ગરીબોનો ઘર બનાવે છે એટલે સારા માણસ કહેવાય યાર. કારણ કે ગરીબો જોડે સરકાર જ નથી પહોંચી શકતી, ત્યાં એ ભાઈ પહોંચે છે અને ઘર બધે બનાવીને આપે છે, નળિયા વગર નવાઈયાને મકાન કરીને આપે છે, તો એ પણ સન્માનની યોગ્ય જ છે. તો હવે તું એમનો પણ ચેડો મેલી દે, સુધરી જાજી, નકે પછી કહેતી નહીં કે કીધું નહોતું. બરાબર? તો મિત્રો, અત્યાર સુધી વિડીયોમાં રોકાયા છો એ બદલ દિલથી આભાર. મળીએ આવા ને આવા બીજા વિડીયોની અંદર. તો રજા આપશો વિનુભાઈને. જય માતાજી, જય દ્વારકાધીશ.